સો મારું નામ ડૉક્ટર પોષક પટેલ છે અને હું વ્યવસાય હું પશુ ડૉક્ટર છું. અત્યારે મેનેજિંગ ડિરેક્ટર છું ઘેટાઉન વિકાસ નિગમમાં. ગૌ સેવા ગૌચર વિકાસ બોર્ડમાં મેં પહેલાં સેવાઓ આપી અને સ્વાસ્થ્ય ક્રાંતિ નેચરલ નામનું એક મિશન ઉપર હું કામ કરતો હતો. એમાં આનંદ રત્નાની કરીને એક દીકરો મારી સાથે સંપર્કમાં આવેલો. દસેક વર્ષથી હું આ કનકેશ્વરી ગ્રુપનું ઘી હું પોતે બી ખાઉં છું અને આજુબાજુના મિત્રોને ખવડાવતો હતો. તો ગૌચર વિકાસ બોર્ડમાં મેં જ્યારે કામ કર્યું તો મારા મનમાં હું પશુ ડૉક્ટર તરીકે મેં કામ કરેલું, પણ આ ગૌચરને બધો મારો વિષય નહોતો. મને એમ હતું કે કેવી રીતે થાય. તો આ દૂધનામાંથી એ લોકો જે સામૂહિક રીતે મહિલાઓને એમ્પાવર કરી અને ગામમાં જે ગૌચર ડેવલપ કર્યું, એમણે પોતાનું કશું જ ગૌચર હતું નહીં, પણ એમનું જે પેશન ગામજનોનું હતું ને એ દૂધમાંથી ઘી બનાવીને હું ત્યાં વેચતો એ વખત ઘણા બધા મને એમ કહેતા હતા, આવું થોડું કે ગૌચર હોય. પણ આજે ગૌચર જોઈને મને એમ થાય છે કે ખરેખર જે કચ્છી પટેલોની કોઠા સુધનો તો મને અનુભવ છે. 94થી 2002 સુધી મેં સાબરકાંઠામાં કંપાઉમાં કામ કર્યું અને સાચા અર્થમાં જે ખેડૂત પુત્ર તરીકે મેં પોતે કામ નથી કર્યું. અમે ભેંસો રાખી, જે જમાનામાં ગાયો રાખી હશે, પણ ગૌચર અમારા ગામમાં બી નથી. તો એ જે રીતે એમણે મને બતાવ્યું જુદા જુદા ઘાસની જાતો, એ મને પોતાને યાદ નથી એવી જાતો એમણે એક પેશન થકી અને ગ્રામ લોકોને જોડે, ખાસ કરીને યુવાન મિત્રો દેખાઈ રહ્યા છે, યુવાનોને ગાય સાથે જોડાવું નથી. એમણે સરસ વાત કરી, પ્રાકૃતિક સહજ વિધિથી ગાયને જોવે છે, જમીન, ગાય અને ઘાસચારો એ જોડે નહીં થાય તો કોઈ દિવસે ગામડાનો વિકાસ થવાનો નથી. અને ગામડાઓથી શહેરીકરણની દોડ છે. તમે જો કે હું યુવાન છું તો મારા વાળ ખરી ગયા. એનું કારણ શું છે? એટલો બધો પ્રકારનો સ્ટ્રેસ છે શહેરમાં. અહીં પ્રાકૃતિક વાતાવરણમાં કાલનો હું આવ્યો છું એમ થતું નથી ગાંધીનગર તરફ પાછો જવું. અને વરસાદ માતાએ ઉપરથી અમી છાંટણા કર્યા, છત્રી ના ઓઢવાનું મન થયું તો ઓઢવી પડી, પેલું મિટિંગમાં જવાનું, પણ એટલો આનંદ થયો અને આખી ટીમને માટે હૃદયથી કૃતજ્ઞતા, કોઈ શબ્દો નથી. એટલે આનંદ રત્નાની માટે મને અત્યારે ગર્વ થાય કે એણે મને આ ગામનું નામ આપ્યું. આજે શાંતિલાલ મારી સાથે હતા, એમણે ચા નાસ્તો કરતા કરતા નામ કીધું. મેં મારા પ્રોગ્રામ પતાવીને કનકપુરમાં મુલાકાત લીધી. સાથે મદદનીશ ખેતી નિયામક શ્રી બી પ્રજાપતિ સાહેબ અમારી સાથે છે અને મારી ટીમના ગુશીલમાંથી અલ્પેશભાઈ અને ભરતભાઈ દેસાઈ. તો અમને બહુ આનંદિત અમે થયા અને આ રેપ્લિકેશન જલ્દીથી થાય બીજા ગામડાઓમાં એવો મારો પ્રયત્ન. યોગ્ય જગ્યાએ રજૂઆત કરશું અને મારી જરૂર પડે તો હું પોતે પણ આવીશ. ફરીથી ગૌ માતાની જય અને હૃદયપૂર્વક કૃતજ્ઞતા તમામ ગ્રામજનો, તમારી ટીમ અને વસંતભાઈની ટીમ માટે. ધન્યવાદ.
બોલો ગૌ માતા કી
જય.